બાબુ
હમ
દેવના થાજો, મોનવીઓના મત થાજો,
તો મારે ખાસું
નકર તમે મારા ચોર થઈ ગયા માતાના. અરે બાવળિયું સભાવાળો
તો થઈ ગયા. વચ્ચે મને રોવડાવતો.
વીરજી વીરજી બોબો ના જ્યા, હરિયે ન જ્યા, રમેણમાં કોઈ ભુવા ન જ્યા.
માં માં
આ ગાડું ઊભું રહ્યું છે.
આમાં
માં, આ બાપજી કહે છે કે મને રોવરાવે છે કોણ?
આ રોવરાવા વાળી હું માતા છું.
માં માં,
આ રોવરાવા વાળી હું માતા છું. જગતમાં કોઈ માતા તારા ઢોકળી ના બાજુ હું માતા બોલો.
તારો આકોટો કરો માં.
વીરજી મને શોભતું નથી, મૂકું આશ્યો ને ધુણાડવા વાળી માતા નથી, નકે ધૂણે તો છે.
સાચું માં, સાચું
એને પવન ચાલુ રહેશે, આકોટો કરે છે, શું ના કરે. આવી હું ચેહર માતા છું. પણ વીરજી કુવાસી ધૂણા નહીં એટલે મને પાપ ચડે.
માં. માં સાચું માં, સાચું સાચું માં.
આવડી માં લાજ રાખવી મારી એટલે
એ પાવળીઓ છે ભાવાળો,
આવડી મારી આબરૂ ભરાય ને બધાની, એટલે નકા તો નકા આપણે બધી જાણે પડે, પણ તું આબરૂ તો રાખે.
બાઈને તો આવે ને પૂછો, બાઈને પૂછો.
આવે આવે, પવન આવે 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 આવે.
એ તો આવે છે ને, તો આવે
તે આ રોરાવા વાળી હું માતા છું. તે બાપજી હું ઢાળા ઢાળે એક દાડો તમારી વાત પૂરી કરી એટલે તમારે ચોર કેમ કીધા મેં?
તો તું જાણતા.
હા,
હા,
તમે મને આ ચહેર પર મોટો ભાર મેલ્યો, પથરો મેલ્યો, પણ તમારું પોણી ઢાળ ઉતારી આલ્યું. શું કીધું?
બરાબર.
અવાજ લાય અર્જુન.
એ પાવળીઓ સભાવાળો, આજ તો આ નરાહણમાં ભટાકડો ચાલુ જ હશે. હા બાપજી, શું નામ છે? રમેશભાઈ કે
આ બધા
આ નરાહણમાં જઈને જોતા આવજો, કોકને મોકલજો હંદેવો કે એ ફટાકડો ચાલુ મારા નામનો ફટાકડો ચાલુ જ છે.
ચાલો ચાલો માં, ચાલો
અને ફટાકડો જો કે નવરાત્ર આવતા આવતા ના લાવું તો મારું નામ દેરું નહીં લ્યા.
રાતે નહીં પીતા.
આવું હું ભાળે ગયું આ કુવાસીના પેટની વાત. અને જગતમાં આ વાત તો તમને ખબર નહીં હોય.
મારે તને માતાને ખબર, અમે શું જાણે ભાઈ?
એ પાવળિયો છે ભાવાળો,
ખબર હોય તો મળી ગયા જ ન, પણ તને ખબર માળી.
માં માં.
ઘરના ભુવા તા કે મોરના તા, મોહાળિયા ભુવા તા, પણ બાઈને કોઈને હારું ન કરી જા. પૂજાતી પંચાલ મો ચેહરની ચેહર બીજી કોઈ માતા નથી. જો મળી એને હું ચેહર મળી, પણ આટલા તમે એને શાંતિ કાઢો કે બાઈને રસ્તાર થાય એવું પેટમાં કોઈ વાત જ નથી. ડોક્ટરોની ના એ આ ડોક્ટરોને જૂઠા પડનારી હું માતા.
એવું જ હતું, એવું સાચી વાત.
ગરબા ગરબા નોટ લેવો પડશે, ગરબા નોટ લેવો પડશે.
અરે બાવળિયો સભાવાળો
ના આપણે કરીએ છીએ હર સાલ, એમાં શું દોઢ લેવાનો?
લઈ લો તો સારો આમ તો.
એમાં કોઈ દોઢ લેવાનો.
મારા આકેશણના મિસ્ત્રીઓ, હું ચેહર માતા છું. આ ઘણા દાડે મારા દર્શને આયા એટલે તમને ખૂબ સારું કહું છું, ભલું કહું
તો બીજી પાંચમ ચિંતા આવતી પછી.
હા, નહીં આવતી, પણ આ બધાને ખબર છે ને, બધાને કીધેલું જ છે પોચમનો ગરબા છે માતાજીને.
છું, એવું હું માતા બોલું છું. મારા મેવાડા ઘણા વાલા છે એટલે હું ધેમાસથી બોલું છું.
બાપુ મળી
સોગાભાઈ, તમે મેવાડા છો, પણ પાવળિયું સભાવાળું, હું માતા એટલું કહું છું
મેવાડા પણ એટલે કાંઈ એ મેવાડા તમે મેવાડા એટલે ભાઈ ને
કે દરજીભાઈ, કે આટલો વધાવો મારો ભગવાન વીરજી તમારા હાથમાં આલે
શેમાં?
છે કે
છે છે.
મેવાડા મેવાડા ભાઈ
કે હું માતા એવું કહું છું કે મારો માતાનો મનથો બગડી જાય, મારો માતાનો વેણ કપાઈ જાય.
શેમાં?
એવું થાય. આવો
એ દરજી દુઃખ આવે કે ના આવે? તડકો સોયલો થતો આવ્યો વીરજી.
હાચો માં.
એ પાવળિયું સભાવાળું
મા મા.
મારો છે એને કોઈ જાડી હું લૂંટવા ન દઉં, પણ મારો છે એ વળે જતો રહેતો, હું માતા શું કરું?
વાત સાચી.
અને બાવળિયું સભાવાળું, ઓ બા, જેટલું વાયુ હતું એટલું યુરિયા ખાતરે બાળી નો છું એવું હું માતા કહું છું. નોનજી, જેટલું મેં ઉગાડીને ફળ આલ્યું તું એટલું લેતા વાર નથી કર્યું.
એટલે શું વાત?
પ્રવીણભાઈને પૂછો ને, વાયેલું વાવેતર બળી ગયું કે એ પ્રવીણ, તારું બાવડું બગડ્યું તું, પણ તારા બાવડાનું સમયે તને ભૂલ કરાવી દીધી છે મોટી.
બાપુ
એ બાવળિયો વીરજી, તમે મારી આબરૂ લૂંટો તો હું તમારી લૂંટ્યા વગર ન રહું.
હાચો માં હાચો.
જગતમાં દરજી આ તો તમે હુકો છો, ચમ મળતી નથી.
વાત સાચી છે મારી. દરજી હો ગયા તો મળતી નથી, વાત સાચી છે.
એ શેઠા વચ્ચો વચ ઊભી રહી છું એવું કહું છું.
બરાબર.
સોગા ભાઈ, આગળ શેતરનો શેઢો બતાયો તો આજે પણ શેતરના શેઢે કહું છું.
માં માં.
હા, તમારે
એ હોનાનો ચરો એના ખેતરમાં ની કાઢવાનો છે.
હમ.
અત્યારે તમે પચીસ સદીઓ હોગો જહો હોગો, પણ શેઠો હોનાનો છે.
હાથે મારે
દરજીઓને મીઠાઈ ખાવી છે, લાડવા ખાવા છે, શેઠામાં મેલી છે, એનું કોઈ કરવું નથી.
હા,
શિવકાભાઈ
ની વાત નહીં કરવી, બીજી કરવી.
શું નહીં ખાતા હોય યાર?
બધું ખાતા.
પંચાલભાઈ, આ શેઠા દેવને ઊભું રાખીને શું નહીં કરતા હોય?
હમ. એ વાત સાચી, ઊભી રાખી વાત સાચી માડી, માડી વાત સાચી, વાત સાચી છે.
તું રસ્તો બતાય માં, એક કરે દરજી.
અલ્યા તારી એ એમ તાર બાઈ માતા નહીં મેલી એટલે છેટા માટે હા પાડ કે તાણ ના પાડે તાણ.
અલા તમે શેઠા દેવ ઊભો રાખી તમે શું નહીં કરતા હોય?
અરે ડૂબે ડૂબડી આપડી.
અલા પંચાલભાઈ, ઓમથી હોદે નો ઓમે હોમથી આ તો જર્સી છે.
વાત સાચી માડી.
હા,
પણ સોગા સોગા અમને દેવના ઠીકડું મારતા આવડે છે.
આ તો ડબલ ડબલ હંસો હાકે તો
ઠીકડું ગમે તેમ કરે તો મને ઠીકડું મારતા આવડે. એ પાવળીઓ સભાવાળો
ડબલ હંસો હાકે બરો.
હમ.
આ શેઢા ઉપર ઊભી તો રાશી છે. આ ચો ચો એનો શેડો નહીં મળતો હોય.
હમ.
હા,
બોલો હવે રસ્તો કહો, શું કરશો?
આ કનું પંચાલ પાણી નહીં પીતા હોય કે કનું નહીં ખાતા હોય, કના ઘેર નહીં જતા.
એ ઘરનું પાણી પી ગયા લાગો તમે. જેનો છેડો છે તમારે શેરડીનો છે તો શેરડીનો છે ના.
બધા દોસ્તી માતા મેલીને બધા દોસ્તી.
આ તો કદાચ ભૂલ થઈ ગઈ છે, કદાચ કીધું છે પેલાની,
હા,
હા
તાણ તમારી માઈ આગી કરીને તમે પી આયા છો.
તો અમે માફી માંગા. કદાચ આ તો અમને ખબર ના હોય તો કીધું છે.
રસ્તો ખોળો, રસ્તો, રસ્તો ખોળો, રસ્તો હવે.
તાણ
હા, એટલે આનો રસ્તો ચૂકી કરે માં.
એ વીરજી વીરજી, આ તો આ શેઢો હો ઝોપડીયો થઈ ગયો છે, હો મેલડીયો થઈ ગયો, હો સધિયો થઈ ગયો છે.
માં માં
વાત સાચી મારી, વાત સાચી મારી.
તો માં બધું આવે હવે, પણ તો જુદું પાડી ચોખ્ખું કરી આલે.
હા મારી વાત સાચી,
એ બાવળિયું છે બાવળું,
માં માં
પણ પાવળિયું સધી જબરી છે, ગોગ જબરો છે.
વાત સાચી મારી.
કોવાટાની સહુ સબરી છે, પણ મુવેળાની માતા એમ કહું છું.
હા,
એ બાવળિયું તમારા ફરતો ફરતો મને એવું રોમચમ હુજવે છે.
હમ
આ ખેમી ડોશી કોણ હતો, ખેમી કોણ કેવરાતો?
ફેમિલી ડોશી કોણ હતા?
મને
મને મારો રોમચમ કે ખેમી કોણ છે?
હમ.
મને ખબર નહીં હું.
હા, હશી કદાચ, પણ મને ખબર નહીં.
હોય મેલ્લામાં, મોહાળમાં હોય, ખેમે કોણ
મુહાળમાં મુહાળમાં તો કોઈ
હોય તો
મને ખબર નહીં એટલે
કે ચમ કે ભાઈ મને પંચાલ મારું રોમ ચમ આવું હુજવે છે?
કે મારી હશે
હશે.
તો માતા કહે તો હોય જ, એમાં કોઈ ભૂલ
બાવળિયું જ બાવળો.
વાહ વાહ.
દરજી હાચું બોલે પાપ થાય, જૂઠું બોલે ધર્મ થાય છે.
મને ખબર નહીં, હું ખબર હોય તો હું કહી દઉં, મને કોઈ શરમ નહીં.
આ કળજુગ છે, આ કળજુગ છે, તમે શું ખબર રાખો છો?
હવે એટલા આવજો તો મને ખબર નહીં એટલે.
પણ મારું એવું કેવું છે, સુગા જ્યારે તારે આ ત્રણ ભાગની જમીન એક ભાગનું નખો જેલું છે.
નખો ઘણું જેલું?
એવું એક અમારા ભાના જેવું.
હા, જેલું છે. એને ભાને જેલું છે.
માતા કે હેડો.
આવળિયું છે ભાવાળો, હાચું બોલે પાપ થાય, હાચું બોલાય ને બે હોટો પડે.
હા,
પ્રેમ પડે કે ન પડે?
આ કળજુગનો વાયરો એવો હતો.
હા? એટલે પડી વાયેલું ઉગે એમાં હાચું બોલે પડે.
હાથો માણસ વધારે હેડે.
માતાને માર તો છે જ.
ના, કળિયુગ છે, હવે હાથમાં વારો જ નથી રહ્યો.
માતાને માર હોય છે.
હાલ હાથો.